નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે પ્રશ્ન નંબર 3નો એ પહોંચ્યા છીએ. માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે અને દરેકના બે ગુણ. એમાં પ્રકરણ નંબર 7થી આપણે જોવાના છીએ. એમાં પહેલો પ્રશ્ન આપ્યો છે, અજય વાર્ષિક 20%ના વ્યાજ દરે રૂપિયા 5,000ની લોન લે છે, તો તે એક વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવશે? એટલે કે આપણે સાદું વ્યાજ મેળવવાનું છે. એમાં વ્યાજનો દર આપી દીધો છે 20%, મુદ્દલ આપી દીધી છે 5,000 અને ટી એટલે સમયગાળો એક વર્ષ આપી દીધેલો છે. ચાલો, તો પ્રશ્ન નંબર 1 જોઈએ. એમાં સૌપ્રથમ વ્યાજનો દર એટલે કે આર બરાબર કેટલું આપ્યું છે? તો કે 20%. પછી મુદ્દલ પી બરાબર કેટલા આપી દીધા છે? તો રૂપિયા 5,000 અને ટી બરાબર સમયગાળો અથવા એન લખતા હોય તો એન એક વર્ષ અને આઈ આપણે મેળવવાનું છે. ચાલો, સાદું વ્યાજનું સૂત્ર શું થશે? તો કે આઈ બરાબર પી આર ટી ના છેદમાં 100. ચાલો, પી કેટલા આપી દીધા છે? તો કે 5,000. 5,000 ગુણ્યા આર એટલે 20%, ટી એટલે 1, છેદમાં 100 એમ. આ એક 0, આ એક 0, આ એક 0, આ એક 0. આ 500 ગુણ્યા 2 ગુણ્યા 1. ચાલો, 500 દુ 1000, 1000 ગુણ્યા 1 એટલે કેટલા થશે? 1000. ચાલો, એટલે આપણો જવાબ શું આવશે? તો અજયને વાર્ષિક સાદું વ્યાજ કેટલું ચૂકવવાનું થશે? તો કે 1000 રૂપિયા ચૂકવવાનું થશે. ચાલો, બીજો પ્રશ્ન આપેલો છે કે 30 મોબાઈલ ખરાબ છે, એટલે આ 30 મોબાઈલ છે તેમાંના 18 મોબાઈલ ખરાબ છે, તો કેટલા ટકા મોબાઈલ ખરાબ છે? ચાલો, આપણે મોબાઈલ જે ખરાબ છે એની ટકાવારી મેળવવાની છે, અથવા આ રીતના લખીએ કે ખરાબ મોબાઈલની ટકાવારી, ઉપર જે ખરાબ છે એ લખવાના છે, છેદમાં કુલ મોબાઈલ લખવાના છે અને એને ગુણ્યા 100 કરવાના છે. ચાલો, આ 0 0 ઉડી જશે અને 3 6 18 થશે, તો કેટલા વચ્ચે 6 ગુણ્યા 10, તો 6 10 કેટલા થશે? 60. તો કે 60% છે એ 60% મોબાઈલ ખરાબ છે એવું આપણે કહી શકીએ. ચાલો, પ્રકરણ નંબર 8 જોઈએ. એમાં ત્રીજો પ્રશ્ન શું આપેલો છે કે બાદબાકી કરો, -1 3ના છેદમાં 7, -2 અને 5ના છેદમાં 14. તો ચાલો, સૌપ્રથમ લખી નાખીએ કે પ્રકરણ 8. ચાલો, એમાં ત્રીજો પ્રશ્ન શું આપેલો છે? બાદબાકી કરો. ચાલો, બાદબાકી -1 3ના છેદમાં 7 અને -2 5ના છેદમાં 14. હવે સૌપ્રથમ સાદુરૂપ આપીએ તો 7 એકા 7, 7 ને 3 10, એટલે -10ના છેદમાં 7 થઈ જશે. આ માઇનસ 14 દુ 28, 28 ને 5 33, તો 33ના છેદમાં 14 થઈ જશે. ચાલો, સરવાળો કરી નાખીએ, અથવા ડાયરેક્ટ સરવાળો કરવો હોય તો છેદ સમાન કરવો પડશે. તો અહીંયા 14 છે ને અહીંયા 7 છે, લસા લેશો 14 થઈ જશે. તો આને 2 વડે ગુણી નાખવાના અને આને પણ 2 વડે ગુણી નાખવાના, એટલે 10 દુ 20, એટલે -20ના છેદમાં 14 અને -33ના છેદમાં 14. ચાલો, છેદ સરખો થઈ ગયો, તો છેદ સરખો થઈ ગયો તો છેદ સામાન્ય લખી નાખવાનો. આ -20, આ -33 એમ. ચાલો, 20 ને આ -20 અને 33, આ -33ના છેદમાં 14, તો -20 ને -33 કેટલા થઈ જશે? તો કે -53 થઈ જશે. તો 53ના છેદમાં 14. ચાલો, હવે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ. તો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા માટે શું કરવું પડે? ભાગાકાર કરી નાખીએ. ચાલો, જો ડાયરેક્ટ પણ થઈ જાય. 14 દુ 28, 14 તેરી 42, 14 તેરી 42, 14 છ 56 વધી જશે. તો આ 1, આ 1, તો આ 3 પૂર્ણાંક, આ માઇનસ 3 પૂર્ણાંક 11ના છેદમાં કેટલા થઈ જાય? 14. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, દાખલા નંબર 4 જોઈએ. શું આપેલો છે? ભાગાકાર કરો. તો દાખલા નંબર 4 ભાગાકાર કરો. શું આપેલો છે? 89ના છેદમાં 5 ભાગ્યા 2ના છેદમાં 30. ચાલો, તો સૌપ્રથમ આનો ભાગાકાર કરવો હોય તો કઈ રીતના કરી નાખવાનો? જ્યાં આ ભાગાકારની નિશાની છે, ગુણાકારની નિશાની છે, આ વ્યસ્ત છે, એટલા માટે આપણે શું કરી નાખવાનું? એને વ્યસ્ત કરી નાખવાનું, એટલે ગુણાકારમાં ફરી જાય. ચાલો, તો છેદ અને અંશ, અંશ અને છેદ ઉલટાઈ નાખવાના, કારણ કે ગુણાકાર અને ભાગાકાર એકબીજાની વ્યસ્ત ક્રિયા છે એટલા માટે. ચાલો, હવે છેદ ઉડાડી નાખવાનો. 5 6 30 અને 2 તેરી 6. તો શું કરી નાખવાનું? આ 89 ગુણ્યા 3. તો આપણે 89 ગુણ્યા 3 કરી નાખીએ. 3 નવા 27 નો 7 વધ્યા 2, 3 અઠા 24, 25 26. તો જવાબ કેટલો આવશે? 267. આ આપણો જવાબ થઈ ગયો.
ચાલો પ્રકરણ નંબર 9 જોઈએ. શું આપેલો છે? પાંચમો પ્રશ્ન કે આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવો. તો સૌપ્રથમ તમને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર આવડવું જોઈએ, તો કે આધાર ગુણ્યા ઊંચાઈ અથવા બી ગુણ્યા એચ. હા, ચાલો પ્રકરણ 9 એમાં પ્રશ્ન નંબર 5. તો આધાર ગુણ્યા ઊંચાઈ, તો કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? આધાર ગુણ્યા ઊંચાઈ એટલે બી ગુણ્યા એચ. આધાર કેટલો છે? તો કે 8 અને વેધ કયો છે? તો કે 5, એટલે કેટલા થઈ જશે? આધાર 8. કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુ કેવી હોય? સમાન હોય, એટલે કે આ 8 અને આ વેધ કેટલો છે? 5, અથવા ઊંચાઈ પણ તમે કહી શકો. એટલે 8 પંચાને 40, તો 40 એકમ કયો છે? સેમી, તો સેમી સ્ક્વેર. આ તમારો જવાબ થઈ ગયો. ચાલો છઠ્ઠો પ્રશ્ન. છઠ્ઠો પ્રશ્ન શું આપેલો? આપેલ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો છઠ્ઠો પ્રશ્ન અહીંયા જો કાટકોણ ત્રિકોણ આપેલો છે, તો એનું સૂત્ર શું થશે? તો કે 1ના છેદમાં 2 ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુનો ગુણાકાર. અથવા તમને એમ ન આવડતું હોય અને તમને સૂત્ર આવડતું હોય કે ત્રિકોણનું સૂત્ર જ આવડતું હોય કે તમને ખબર ન હોય કે કાટકોણ ત્રિકોણ છે કે કયો ત્રિકોણ છે, તો તમે 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ પણ લઈ શકો. કારણ કે પાયો આ થશે, આ 7 સેમી રહ્યો એ પાયો થશે, એના પરનો વેધ રહ્યો એ 6 સેમી વેધ થશે. તો અહીંયા તમારે લખી નાખવાનું ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુ, તો 6 ગુણ્યા 7, અથવા તમે 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ એ રીતના પણ તમે લખી શકો. અહીંયા 6 રહે એ પાયા પરનો વેધ થશે અને 7 રહે એ પાયો થશે, એટલે 2 તેરી 6, 3 સત્તાને 21, આ 21 સેમીની 2 ઘાત આપણો જવાબ થઈ ગયો. ચાલો પ્રકરણ નંબર 10 જોઈએ. શું આપેલો છે? સાતમો પ્રશ્ન કે આપેલ પદાવલીમાં પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. તો પદાવલી શું આપેલી છે? 5x ની 2 ઘાત પ્લસ 6x minus 7. ચાલો સૌપ્રથમ આપણે લખી નાખીએ પદાવલી. 5x ની 2 ઘાત પ્લસ 6x minus 7. ચાલો આ પદાવલી થઈ ગઈ. ચલો હવે ટ્રી ચાર્ટ વડે દર્શાવી દઈએ. અહીંયા લખી નાખીએ 5x ની 2 ઘાત પ્લસ 6x minus 7. કેટલા પદો છે? તો કે 3. તો કે 3 પદો અહીંયા પદાવલી લખી નાખીએ. હવે અહીંયા પદો કયા કયા? તો કે 5 એક્સની 2 ઘાત, 6 એક્સ અને અહીંયા લખી નાખીએ -7. ચાલો, આના અવયવો કયા કયા થશે એ અહીંયા લખી નાખવાનું અવયવ. અહીંયા 5 થશે, અહીંયા એક્સની 2 ઘાત છે એટલે 2 વાર થશે, તો કે એક્સ અને એક્સ. ચાલો, એ જ રીતના અહીંયા 6 અને એક્સ અને અહીંયા તો -7 એમને ડાયરેક્ટ લખી નાખો તો પણ ચાલે. આપણો જવાબ થઈ ગયો. ચાલો, હવે આઠમો પ્રશ્ન, વાય વાળા પદો શોધો અને વાયના સહગુણકો લખો. ચલો, વાય વાળા પદ લખવાના છે. આઠમો પ્રશ્ન, વાય વાળા પદો 15 એક્સ ની 2 ઘાત -7 એક્સ વાય, વાય વાળા પદો. ચલો, તો આપણે અહીંયા લખશું વાય વાળા પદો. વાય વાળા પદ કયું થશે? તો કે વાય વાળું પદ થશે અથવા પદ લખો તો ચાલશે, -7 એક્સ વાય, આ વાય વાળું પદ થઈ ગયું. અને બીજું શું પૂછ્યું છે કે વાય ના સહગુણક, તો અહીંયા લખી નાખવાનું વાય ના સહગુણક. વાય ના સહગુણક કયા થશે? વાય ના સહગુણક વાય સિવાયના, તો -7 એક્સ એ વાય ના સહગુણક થશે. ચાલો, નવમો પ્રશ્ન કે આપેલ જોડ સજાતીય પદોની છે કે વિજાતીય પદોની તે ટૂંકમાં કારણ સહિત જણાવો. તો નવમો પ્રશ્ન શું આપેલો છે? 25 -25 એક્સ ની 2 ઘાત અને -50 વાય ની 2 ઘાત. તો નવમા પ્રશ્નમાં શું આવશે? સજાતીય પદ આવશે કે વિજાતીય? તો કે વિજાતીય પદ. વિજાતીય પદો કેમ વિજાતીય પદો આવશે? કારણ કે અહીંયા જો સમાન ચલ છે નહીં. સજાતીય પદ હોવા માટે સમાન ચલની સમાન ઘાત હોવી જોઈએ તો જ સજાતીય પદ કહેવાય. અહીંયા ચલ એક્સ છે અને અહીંયા ચલ વાય છે, તેથી આ સજાતીય પદો છે નહીં, વિજાતીય પદો છે. જો ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી આ અસાઇનમેન્ટ સોલ્યુશનના વિડીયો પહોંચાડજો, જેથી કરી આવનારી વાર્ષિક પરીક્ષામાં તમને આ ઉપયોગી થશે.